કેમ છો બધા મજામાં મજામાં જશો કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે અને સરસ બપોર થઈ ગયા તો ગુડ મોર્નિંગ નહીં કહું કેમ કે પોણા બાર વાગી ગયા છે અને આજે હજી હુતા કારણ કે એને આવ્યો છે તાવ હેલો કેટલા વાગ્યા પોણા બાર દવા લેવા જાવી તમે અંકિત લઈ આવો તમે અંકિત દવા લઈ આવો ओया वाला चलो चलो गरम पाणी कर दो आलो नाही र नाही हे वगर जाओ आरो चल नाइन पछि जावे न मवाई नी तालो गेट में मांडता गरम पाणी नाही लेवाई गरम गरम पाणी आप नाही अठली चलो ત આય ઓર કરે ખોટા હો નાટ્ટા કરે અખિલસ પતાવ્યું થક બના દો હાલો બનાવ દો હું મારી લાઈફ છે ને સુધરી ગઈ છે મળી ગઈ છે કેર મળી ગઈ છે વાત વાતમાં નથી કા નથી મારા મને ખીજ છડે તો ખીજ ઉતારવા ઉતારવાળી મળી ગઈ છે અમારી મિસ મનાલી અમને મસાલો બનાવી દે છે અમારે બહુ સૌભાગ્યની વાત કહેવાય અમને બહુ સુનેરો મોકો મળ્યો છે કે અમે આને જે તારા હાથનો મસાલો ખાઈ શકીએ છીએ પણ એને હજી એક વસ્તુ નથી ફાવતી બહુ આ પાર્સલ નાખતા નથી આવડતું એટલે મારે આ પાર્સલ નાખી દેવું પડે બાકી આના હાથનું નાખેલું પાર્સલ ખાવું ને હું તો હું પાંચ દિવ જમવાનું ના ખાય કારણ કે બધું પાણી કાઢી નાખે ગટો હોજ આવી દે મારો એક ફેર કર્યો તો કથેડો એવો બધો એટલે હવે હું તજીનો હોય ને સાવચેતી માં રહું છું બરાબર સાવચેત રહીને રહું છું કારણ કે આ બધું આ બધું અઘરું ચૂનો છે ને ભાઈ બહુ નેક્સ્ટ લેવલ ની વસ્તુ છે આમ કરજા આ મોઢેમ નામ તડકા અમને થોડા કે અમને આવડે ચૂનો નાખતા હો હોક્યો બાયુ બાયુ ઊભી ઊભી પિસકારી મારતી હોય બજારમાં ખબર છે ઘર જણ ઘર ધણી જઈ જાય તો ખીસી માં નાખીએ ફાકી ડાયરેક્ટ અમે બધું જોયેલું છે અમે ગામડામાં રહી છીએ અમે સિટીમાં નથી રહેતા ગામડાની બાયું પિચકારીઓ મારતી હોય આથી ખાય જ છે ભાઈ હું કહે ના પાડું અમારા ઘણા નહીં ખાય છે અમારે કટમમાં ખાય છે અમારા ગામમાં ખાય છે છોકરાઓને ખીયા જાવ તો ગદગા ફાકી લઈ આવતી હોય તો વી વારી પંદર વાળી દસ વાળી દહવાળી જ ખાય પાટીદાર હવે ઓલા કટલરી વળાએ ફાક્યું રાખે મંડે ખબર ને બાયું આવીને ફાક્યું માગે એટલે એ રાખે કેટલી વાતમાં દમ છે જરા કમેન્ટ કરો ને કોના કોના ગામમાં આવી રીતના ફાકી જડે કટલરી વાળાની દુકાને જે સ્પેશિયલ બાયુને જ ફાકી ખવડાવે તો ભાઈ આજ મને તાવ આવ્યો છે ને તો અમારે મનુ મારા માટે સ્પેશિયલ કારેલાના ભજીયા બનાવવાની છે કારેલાના ભજીયા કે ખાઈને તો તમને છે ને ટૂંકમાં આમ તાવ વયો જાય તો કારેલાના ભજીયા બને ખાવ નહીં તમે કેવો રીંગણાના ભજીયા કારેલાના ભજિયા બટેકાના ભજિયા બટેકાના તો બને બને એના બને એને કાન પકડવો પડે મારે ફાકી કેમ ખાતી હારી ટ્રેનિંગ આવી કે કે

એક ને થઈ હું તો કયોનો ઊઠી ગયો પુણા વાર વઈ ગયાની વાત છે ગયો મારા લીંબુ મજા ને લીંબુ સુધરી જાય તો બગડી જાય સુધરી જાય નો આવે લીંબુ હોય એટલે ખાટું ડોક્ટર તો કીધા ખાટો એનાથી વીકનેસ નો આવે હમ ગાઈસ બપોર પછી ને વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે સાડા ત્રણ નહીં સોરી સાડા ત્રણ માં થોડીક વાર છે અત્યારે મનનું આપણા માટે લેવી છે સિંગ ફેન્ટા નિસમે ક્યાં વેફર હે વેફર વાહ ભાઈ વાહ રોગો હું જામનગર પડ્યો રહું તમે વિચાર કરો આજે તો છે ને કેવું થયું ખબર આજે છે ને આજે અમારા ઘરે કોણ આવે છે ખબર અમારા ઘરે નહીં મારા સસરાના ઘરે છે તો ગાયક આજે અમારા ઘરે આજે મોટા ટ્રેન્ડિંગ કપલ આવે છે જીટૂંક સમયની અંદર હું ભગવાન ભગવાન કઈ ના કરે આપણો જ બોલો તમે તો એમ છે ને ગાયક હું હું તમને કહીશ ને તો તમને એમ થશે કે શું વાત કરે છે પણ યસ આજી એક મસ્ત મજાના કપલ આવવાના છે અમારા ઘરે તમે જોતા રહીજો બ્લોક કોણ આવે છે એ કેટલી સ્માર્ટ લાગુ છું ની ઓલી ક્લિપ હમણાં જી કઈ રે ને રેકોર્ડિંગ આવવાનો બ્લોક બનાવવા દે તને બ્લોક બના નાખો બરા હો રે તો હું આવું રાણો રાણા રીતે ઓ ઈ રાણા ને જાય છે ઉઠના કરે इन एम से क्या बता ओ, creator, हाँ बस बस मैंने टैग कर ही है कटका कापी कापी ने जस्ट कंटेंट क्रिएटर नॉट ड्रामा क्रिएटर हाँ चुप हाँ चुप ते मैं ऊँचे नहीं रेवा दियो ही रेवा रेवा पे कहीं ना तो

તરબુચ આખું નેક્સ્ટ લેવલ નું છે અલગ પ્રકાર નું છે એ તમે છે ને આમ જોશો ને ત્યારે તમને ખબર પડશે તૂટી જાય આખા અલગ પ્રકારના તરબૂચ છે આ વાહ છે રંગ કા તરબૂચ તમને એમ લાગતું હા કાચું છે ઓલું બગડી ગયેલું છે પણ નહીં ભાઈ નહીં

वाह वे जो वेरी गुड हगए करन तो आओ एक खाइयो थाई रे मारा पीयो तो खबर नहीं पण आ फायदो थाई वाह सु बात दिल खुश कर दी थू हैं दीजो जो तो आज होलो ये कटलू सोपड़े ने દેખા હે ને થઠેડા મયરા હાવ થઠેડા માણા બેસલી ને ડબલા ડબાય ખાલી થઈ જાય ડબલા ની ખાલી થઈ જાય વિસ્કિલા નો ડબ્બો લીધો તો લગાડું પડે અબ ચોપડेंगे हम सनस्क्रीन સોરી સન સનસ્કિન કેવો દેખે આઈસ્ક્રીમ सनस्क्रीन सनस्क्रीन આ ચોપડ겠습니다

कौन कुड़ी खाओ जाओ बस टॉम कितनी आ जाए कमर नहीं टॉम कितनी गया है जब बहुत ज़्यादा खा लगी साल मुझे लगता है यार ना जब लोग मैं मा चक्कर मारता हूँ और ने पूरी पूरी ले तो आऊँ डन डन बाहर कौन और भी

સ્કૂલ ટ્રીટમેન્ટ આપવાનું છે ધોકો સાઈડ માં મળી દેજો તારા હાટ દેજો બાગ જો નઈ બે ના ધોકા થી માર તો ભાઈ રાજકોટ જાય છે અને રેડબુલ પીતા પીતા જાય છે કારણ કે ભાઈ સવાર સવાર નું શું છે ઓલું આ એનર્જી ડ્રિંક ના મળે ને ત્યાં સુધી મેળ ના આ બધા લોકો ને કેમ ચા ના એવા હોય એના વેરે મને રેડબુલ ને એવા થઈ ગયા ને રેડબુલ ને એવા મને એસ કે કરાવ્યા પી ગયો પી ગયો પી જ ભાઈ મને યાદ દેવ રહ્યું કે રેડબુલ ની ક્લિપ તો લઈ લઈ ગઈ રોગે રોગે પૈસા જાય એમ નમી અમેરી દેખાડ દે અમીરી હું કાલે દેખાડ દઉં મને યાદ તો ભાઈ રાજકોટ પોગી ગયા છે મસ્ત મજાની પાઉં ભાજી ખાઈ લે અને પછી હુઈ જાય તો આજ નો બ્લોગ તમને કેવો લાગ્યો જોરથી જણાવજો ચેનલ ની અંદર નવો જો સબસ્ક્રાઇબ કરી નાખજો લાઈક કરવાનું ભૂલજો નહીં મળીએક નેક્સ્ટ બ્લોગ ની અંદર તો બધાને બાય બાય